આજે હું તમારી સામે એક એવો અહેવાલ લઈને આવ્યો છું જે 2026માં અમેરિકાથી ભારતની મુસાફરી કરતા દરેક ગુજરાતી અને ભારતીય ભાઈ બહેનો માટે આંખ ઉઘાડનારો સાબિત થઈ શકે છે. નમસ્કાર, હું ચેતન છું. મિત્રો, જો તમે અમેરિકામાં રહો છો અને અમેરિકાને લગતી બધી અપડેટ તમે જાણવા માંગો છો તો આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. આપણે રોજે નવનવી અપડેટોનો વિડીયો અપલોડ કરતા રહીએ છીએ. 2026માં હવાઈ મુસાફરીના નિયમોમાં એટલા મોટા ફેરફારો આવ્યા છે કે તમારી એક નાની ભૂલ તમને હજારો ડોલરનો દંડ કરાવી શકે છે અથવા તો તમને એરપોર્ટ પરથી જ પાછા ઘરે મોકલી શકે છે. સોનાના દાગીના લાવવાથી લઈને અથાણાની બરણી સુધીના દરેક નિયમો બદલાઈ ગયા છે 2026માં. અને જો તમે આ વિગતો નહીં જાણો, તમે એનઆરઆઈ છો તો જાણવી ખૂબ જરૂરી છે, અને નહીં જાણો તો તમારી ભારતની મુસાફરી એક યાદગાર અનુભવને બદલે એક ભયાનક સપનું બની શકે છે. આખી વિડીયોની અંદર આપણે એવા રહસ્ય ખોલીશું કે કદાચ અત્યાર સુધી કોઈએ તમને કહ્યા નહીં હોય. આ વિડીયોને અંત સુધી જોવો, તમારા માટે અનિવાર્ય છે. તો ચાલો શરૂ કરીએ આજના આ વિશેષ રિપોર્ટમાં. મિત્રો, વર્ષ 2026માં અમેરિકા અને ભારત વચ્ચેની મુસાફરી હવે પહેલા જેવી સરળ નથી રહી. અમેરિકાએ તેના સુરક્ષા નિયમોમાં ધરખમ ફેરફારો કર્યા છે, જેની અસર સીધી જ આપણા એનઆરઆઈ અને ઓસીઆઈ કાર્ડ ધારકો પર પડી રહી છે. સૌથી પહેલા વાત કરીએ અમેરિકાથી રવાના થતી વખતે, આવતી વખતે મુશ્કેલીઓની. 7 મે 2025ની વાત કરીએ તો અમેરિકામાં રિયલ આઈડી એક્ટ સંપૂર્ણપણે લાગુ થઈ ગયો હતો, જેનો અર્થ એ છે કે જો તમારા ડ્રાઇવિંગ લાઇસન્સ પર ઉપરનો જે ખૂણો છે તેમાં સ્ટારનું નિશાન એટલે કે સ્ટાર માર્ક નહીં હોય તો તમે અમેરિકામાં ડોમેસ્ટિક ફ્લાઇટમાં પણ બેસી શકશો નહીં. ખાસ કરીને જે લોકો H-1B કે પછી H-4 visa પર છે અને જેમના વિઝા રિન્યુઅલ પેન્ડિંગ છે, તેમને રિયલ આઈડી મેળવવામાં મુશ્કેલી પડી રહી છે. અને આવા સંજોગોમાં જો તમે કનેક્ટિંગ ફ્લાઇટ દ્વારા ભારત જઈ રહ્યા હો અને તમારી પાસે માત્ર સાદું લાયસન્સ હોય તો ટીએસએ તમને એરપોર્ટ પરની અંદર જ તમને પ્રવેશ થવા નહીં દે. આ સમસ્યા ઉકેલવા માટે ટીએસએ દ્વારા કન્ફર્મ આઈડી નામનો એક નવો પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે. પરંતુ મિત્રો, સાવધાન રહેજો, કારણ કે આ મફત નથી. જો તમારી પાસે રિયલ આઈડી નથી તો તમારે $45ની ફી ચૂકવવી પડશે અને આ ફી પણ તમને માત્ર 10 દિવસ માટે જ માન્ય આપવામાં આવશે. હવે અહીં મોટી એક જાળ છે. જો તમે ભારત 3 અઠવાડિયા માટે જઈ રહ્યા હો અને તમારી પાસે પાસપોર્ટ ન હોય તો જતી વખતે તમે ફી ભરીને જશો, પણ આવતી વખતે એ ટોકન એક્સપાયર થઈ ગયું હશે અને તમારે ફરીથી મુશ્કેલીનો સામનો કરવો પડશે. માટે હંમેશા તમારો પાસપોર્ટ તમારી સાથે જ રાખો. તેને ક્યારેય પણ ચેક ઇન બેગમાં ન રાખો, કારણ કે જો તમારી કનેક્ટિંગ ફ્લાઇટ વખતે બેગ જતી રહી તો તમે એરપોર્ટ પર બિન દસ્તાવેજી બની જશો. આ સિવાય લિક્વિડ એટલે કે પ્રવાહી વસ્તુઓના નિયમોમાં પણ 2026માં કડકાઈ યથાવત રહી છે, વધુ કડક બન્યા છે. મિત્રો, ઘણાને એમ હતું કે નવા સ્કેનર આવ્યા પછી બધું છૂટછાટ મળશે, પણ એવું નથી. ટીએસએ હજુ પણ 311ના નિયમોનું પાલન કરે છે, જેમાં 100 એમએલથી વધુ પ્રવાહી લઈ જવાની મનાઈ છે. અહીં આપણા ભારતીયો માટે સૌથી મોટી મુશ્કેલી આથણાની છે. જો તમે ઘરેથી કેરીનું કે ગુંદાનું અથાણું લઈ જઈ રહ્યા હો તો યાદ રાખજો કે ટીએસએ તેને પ્રવાહી ગણે છે. ભલે તેમાં મોટા ટુકડાઓ હોય, પણ તેલમાં ડૂબેલા હોવાથી તેને જેલ પેસ્ટ શ્રેણીમાં ગણવામાં આવે છે અને તે જપ્ત કરી લેવામાં પણ આવે છે. તેથી જ આપણે જોઈએ તો તેવી જ રીતે જો તમે આયુર્વેદિક તેલ કે દવાઓ લઈ જઈ રહ્યા હો અને તેને અલગથી બતાવવી પડશે, નહીતર સુરક્ષા તપાસમાં તે પકડાઈ ગયા પછી અધિકારીઓ તેને ફેંકી દેશે. મસાલા બાબતે પણ નિયમો કડક છે. જો તમારી પાસે 350 ગ્રામથી વધુ પાવડર કે મસાલો છે તો તેને ચેક ઇન બેગમાં જ મૂકો, કારણ કે એક્સરે મશીનમાં ગીચ મસાલા કે સોનાના વરખવાળી મીઠાઈઓ વિસ્ફોટક જેવી દેખાય છે, જેના કારણે એરપોર્ટ પર અધિકારીઓ તમારી બેગ ખોલીને તપાસ કરશે અને તેનાથી તમારા ઘરના શુદ્ધ મસાલા ખરાબ થઈ શકે છે. હવે આપણે વાત કરીએ ભારત પહોંચ્યા પછીની પરિસ્થિતિની. 2026માં ભારત સરકારે પેપરવાળા ફોર્મ બંધ કરી દીધા છે. હવે દરેક મુસાફરે ઈ અરાઇવલ કાર્ડ ઓનલાઈન ભરવું ફરજિયાત છે. પહેલાં જેવું હતું કે ઓસીઆઈ કાર્ડ ધારકોને આમાંથી મુક્તિ હતી, પણ જાન્યુઆરી 2026ના નવા નિયમ મુજબ હવે માત્ર ભારતીય પાસપોર્ટ ધારકો જ આમાંથી મુક્ત છે. બાકી ઓસીઆઈ કાર્ડ હોય કે અમેરિકન સિટીઝન, દરેક માટે ફ્લાઇટના 72 કલાક પહેલા ઓનલાઈન ફોર્મ ભરીને ક્યુઆર કોડ મેળવવો ખૂબ જરૂરી બની ગયો છે. જો તમારા પાસે આ ક્યુઆર કોડ નહીં હોય તો અમેરિકામાં જ એરલાઇન્સ તમને બોર્ડિંગ પાસ આપવાની ના પાડી શકે છે. ભારત પહોંચ્યા પછી પણ મુશ્કેલીઓ ઓછી નથી. ઓસીઆઈ કાર્ડ ધારકો માટે બાયોમેટ્રિક એટલે કે આંગળીઓના નિશાન આપવા ફરજિયાત બની ગયા છે. ખાસ કરીને જે વડીલો ભારત આવી રહ્યા છે, તેમની ચામડી કડેચલીવાળી હોવાથી ઘણીવાર મશીન આંગળીઓના નિશાન લેતું નથી.
જેના કારણે દિલ્હી કે મુંબઈ કે અમદાવાદ જેવા એરપોર્ટ પર લાંબી લાઈન લાગી જાય છે. આ ઉપરાંત 2026માં એમ પોક્સ નામની બીમારીના કારણે હેલ્થ ચેકિંગ પણ કડક બની ગયું છે. જો તમને તાવ કે ચામડી પર કોઈ ફોડલી હોય તો એરપોર્ટ પરના થર્મલ સ્કેન પર તમને પકડી લેશે અને ભારત સરકારના નવા પ્રોટોકોલ્સ મુજબ જો શંકા જશે તો તમારે ફરજિયાત 21 દિવસ સુધી સરકારી હોસ્પિટલમાં ક્વોરન્ટાઇન રહેવું પડશે. આ બહુ મોટી જોખમ છે તમારી માટે. એટલે જો તમને એલર્જી કે એન્ઝાઇમા જેવી કોઈ તકલીફ હોય તો સાથે ડૉક્ટરનું સર્ટિફિકેટ ચોક્કસ તમારે રાખવું જોઈએ. હવે મિત્રો, સૌથી મહત્વની અને સૌથી વધુ નુકસાન કરાવી શકે તેવી વાત મારે તમને કહેવી છે અને તે છે સોનાના દાગીનાનો નિયમો. ભારતનો કસ્ટમ વિભાગ હજુ પણ 2016ના જૂના નિયમો ઉપર ચાલે છે, જે મુજબ પુરુષો 50,000 રૂપિયા સુધીના અને મહિલાઓ 1 લાખ રૂપિયા સુધીના સોના લાવી શકે છે. પરંતુ 2026માં સોનાના ભાવ આસમાને પહોંચી ગયા છે. એક તોલા સોનાનો ભાવ હવે જોઈએ તો 1,30,000, 40,000 પાર કરી ગયો છે. ગણતરી પ્રમાણે જોઈએ તો 1 લાખ રૂપિયામાં તો માત્ર એક તોલાથી નીચે સોનું આવે છે. તેનો અર્થ એ છે કે સરકાર ભલે મિત્રો તમને 40 ગ્રામની છૂટ આપી રહી હોય, પણ કિંમતની મર્યાદાના કારણે માત્ર તમે એક તોલાથી ઓછું સોનું લાવી શકો છો. જો તમે આનાથી વધુ સોનું પહેર્યું હશે તો કસ્ટમ અધિકારીઓ તમારી પાસે 38.5% જેટલી તોકિંગ ડ્યુટી તેમાં તમારી પાસે માંગી શકે છે. તેમાં ભલે દિલ્હી હાઈકોર્ટે એવું કહ્યું હોય કે પર્સનલ સોનું જપ્ત ન કરી શકાય, પણ ટેક્સ ભરવામાંથી કોઈ પણ મુક્તિ નથી. એટલે ઘરેણાં પહેરીને આવતી વખતે સાવચેત રહેજો. આ સિવાય ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓમાં પણ મોટા નિયમો કડક થયા છે. ટીવી લાવવા પર 38.5% ફ્લેટ ટેક્સ લાગી શકે છે, પછી ભલે તે જૂનું ટીવી કેમ ન હોય. તેવી જ રીતે એકથી વધુ લેપટોપ લાવવા પણ ગેરકાયદેસર ગણાય છે અને તેના પર પણ તમારે ડ્યુટી ભરવી પડી શકે છે. ભારત પહોંચ્યા પછી એરપોર્ટની બહાર નીકળતી વખતે એક મોટું કૌભાંડ ચાલી રહ્યું છે, નકલી કસ્ટમ અધિકારીઓનું. મુંબઈ અને દિલ્હી એરપોર્ટ પર કેટલાક લોકો કસ્ટમ જેવા યુનિફોર્મ પહેરીને તમારી ટ્રોલી રોકે છે અને કહે છે કે તમારા સામાનમાં કંઈક વાંધાજનક છે અને ડિજિટલ સ્કેનમાં પકડાઈ ગયું છે. જેઓ તમારી પાસે પતાવટના નામે રોકડ પૈસા અને યુપીઆઈ દ્વારા ટ્રાન્સફર કરવાની માંગણી પણ કરી શકે છે. મિત્રો, યાદ રાખજો કે કસ્ટમની બધી જ તપાસ એરપોર્ટની અંદર કાચના દરવાજા સુધી જ હોય છે. એકવાર તમે બહાર નીકળી ગયા પછી કોઈ પણ અધિકારી તમારી તપાસ નથી કરી શકતું.
જો કોઈ તમને રોકે તો સીધા પોલીસ પાસે જવાની ધમકી આપો, એટલે આ ઠગ લોકોને આપણે દૂર કરી શકીએ. અંતમાં 2026ના આ નવા માહોલમાં મુસાફરી કરતા પહેલા કેટલીક સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. તમારા દરેક દાગીનાનો ફોટો પાડીને રાખો, જેમાં તમે સાબિત કરી શકો કે તે તમારા પર્સનલ છે, અને ઈ અરાઇવલ કાર્ડની પ્રિન્ટ કાઢીને રાખો અને એરપોર્ટ પર વ્હીલચેરની અછત હોવાથી વડીલો માટે અગાઉથી જ તેમની વ્યવસ્થા કરી લો. અગાઉ જ તમારે જાણ કરી દેવાની છે. જાન્યુઆરી મહિનામાં દિલ્હીમાં ખૂબ જ ધુમ્મસ હોય છે, જેના કારણે ફ્લાઇટ મોડી પડી શકે છે અને પ્રદૂષણ પણ ખૂબ જ હોય છે, જે માટે તમારે તબિયતનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. આ બધી જ માહિતી 2026ની પરિસ્થિતિ મુજબ છે અને જો તમે આ નિયમોનું પાલન કરશો તો જ તમારી મુસાફરી સુખદ રહેશે. આશા છે કે આ મિત્રો રિપોર્ટમાં તમને બધી માહિતી અમેરિકાની મળી ગઈ હશે. તમે હવે અમેરિકામાં આવવા માંગો છો અને તમને કોઈ માહિતી હજુ સુધી નથી ખબર તો તમે નીચે કોમેન્ટ કરીને જણાવો, તેમની હું આપણે વિગતે ચર્ચા કરીશું અને વિડીયો પણ બનાવીશું. આ વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જો તમે અમેરિકાની અપડેટ રોજે જાણવા માંગો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. આભાર.